હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાનજી પુરી. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, તો નવી નવી વાનગી અમે બનાવતા રહીશું અને તમે જોજો વાનગી. આ આપણે લીધો છે મેંદાનો લોટ 1 કપ. આ તેલ છે મોણ દેવા અને આ ઘી છે. ઘી અને તેલનું બે આપણે મોણ નાખવાનું છે આમાં. અને આ મીઠું છે અને આ શેણાનો લોટ લીધો છે. તો આપણે હવે લોટ બાંધશું. આ કાફેટ લીધી છે, એમાં આપણે આ લોટ બાંધશું. આપણે બે જ રોટલી બનાવવાની છે. બે રોટલી આ બનાવવાની છે અને બે રોટલી આમાંથી બનાવવાની છે. આપણે 4 રોટલી બનાવવાની છે. તો આ મીઠું નાખશું આમાં. તો આમાં તેલ નાખશું આપણે. તો આ ઘી નાખશું આપણે આમાં. ઘી અને તેલ બેયનો મોણ આપણે આમાં દેવાનું છે. હવે આ પાણી લેશું આપણે કપમાં. તો આને મિક્સ કરી નાખશું મોણ. તો આપણે આ રીતનો મોણ દેવાનું છે. આ મુઠ્ઠી વળી જાય ને એવું મોણ દેવાનું છે આપણે આમ. હવે પાણી નાખશું. આમાં જોતા પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે, કઠણની અને ઢીલોની. તો આપણે આ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું સાઈડ પર.
તો આ રીતનું આમાં આપણે ઢાંકી અને મૂકી દઈશું 10 મિનિટ માટે સાઈડમાં. તો હવે આપણે આ બાંધશું ચણાનો લોટ. તો એમાં આપણે આ મીઠું નાખશું અને તેલ નાખશું. હવે આપણે આને લોટ બાંધશું. જોતા પ્રમાણે પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. તો આ લોટ આપણો શેણાનો પણ બંધાઈ ગયો છે. આ રીતે જો આવો બાંધવાનો છે લોટ. આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો આને આપણે પણ ઘડીક વાર ઢાંકીને મૂકી દઈશું સાઈડ ઉપર. હાલો, 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે આ લોટ જોઈ લઈએ. તો આપણો લોટ પરફેક્ટ તૈયાર છે જો. તો આપણે હવે આની રોટલી વણી લઈશું. તો આપણે આ લુવા કરશું. આ બે લુવા કરશું. આપણે આ બે રોટલી જ બનાવવાની છે. તો આપણે આ વણી લઈશું. આ લોટવાળી કરશું, પછી વણશું.
તો હવે આ રોટલી આપણે વણાઈ ગઈ છે. તો હવે આ લોટ આપણે સેટ કરશું અને આ વણી લઈશું. તો લોટ આ પણ આપણો તૈયાર છે. તો આની પણ હવે આપણે રોટલી વણી લઈશું. આ બે આપણે રોટલી બનાવવાની છે. તો આ બે લોવા કર્યા છે, તો આપણે બે રોટલી વણી લઈશું આની. આ રોટલી વણતા પણ વાર લાગે, કારણ કે આ સીણાનો લોટ છે એટલે જલ્દી વણાય નહીં. આ લોટમાં આપણે આમ કરશું, રગડશું, પછી વણશું. હાલો, તો આપણે આ રોટલી વણાઈ ગઈ છે. તો હવે આપણે આને ઘીનો મણ ઘી સોપડશું. લોટ નાખશું. હવે આ રોટલી માથે નાખશું. આની ઉપર પણ આપણે ઘી લગાવશું. આની ઉપર લોટ નાખશું. આ રોટલી નાખશું માથે. આની ઉપર પણ ઘી લગાવશું. લોટ નાખશું માથે. હવે આ રોટલી આની ઉપર મૂકશું. આની ઉપર ઘી લગાવશું.
લોટ નાખશું, રોટલી આની માથે મૂકશું. હવે આપણે આના રોલ વાળી દેશું. આ રીતે આપણે રોલ વાળી દીધો. હવે આને આપણે કટ કરી નાખશું. આ કાઢી નાખશું આપણે. હવે આ રીતે આપણે આને કટ કરી નાખશું. તો આપણે આ રીતે બધે રોલ કટ કરી નાખ્યો છે. તો હવે આપણે આ પૂરી તળવા માટે તેલ મૂકી દઈશું ગરમ. હાલો, તો હવે આપણે આ પૂરી વણી લેશું. તો આ રીતે આપણે બધી પૂરી વણવાની છે. તો આપણે આ તેલ જોઈશું, તેલ ગરમ થઈ ગયું છે.
હા, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હાલો, આપણે આ રીતે બધી પૂરી વણી લીધી છે. તો આપણે હવે તળી લેશું. ધીમા ધીમા ગેસે આપણે તળી લઈશું. બે ત્રણ જે સામે એ પ્રમાણે આમાં આપણે નાખી અને તળવાની છે. હા, કે જો આપણે આ પૂરી તળાઈ ગઈ છે. જવા આપણે આ 5 રોટલી ભેળી કરી અને આ પૂરી બનાવી છે. તો તમે જોવો આ પૂરી કેટલી મસ્ત બની એમ પોસી અને એકદમ ભરપેટ સારી પૂરી. છોકરાઓને પણ આ નાસ્તામાં આપી શકીએ, આપણે પણ નાસ્તો કરાય, ભૂખ લાગી હોય તો ગમે ત્યારે પણ આપણે બનાવીએ, તાત્કાલિક બની જાય અને પોસી અને સારી, ખાવામાં પણ બહુ સ્વાદ આનો આવે સારો. આપણે હવે આ પૂરી તળાઈ જાય એટલે આપણે લાલાને જમવા બોલાવવાનો છે. પેલા પૂરી આપણે લાલાને આ જમાડવાની છે, લાલા માટે જ ખાસ બનાવી છે. હાલો, તો આ આપણી પૂરી તૈયાર છે. તો આપણે હવે સર્વ કરશું. જોઈજો આની ડિઝાઇન કેવી મસ્ત બની, જોવો તમે. હા, પોસી, દાંત ન હોય ઈ ખાઈએ કે આ પૂરી.
તો આપણે કાનાને જમાડશું. આપણે તુલસી પત્ર નાખશું. તુલસી પત્ર વગરનો કાનો જમે નહીં, તો તુલસી પત્ર તો જોઈએ જ. તો તૈયાર છે આ આપણી કાનજી પુરી. તો આપણો કાનો જમવા આવી ગયો છે. હવે કાનો જમી લે પછી આપણે જમવાનું છે. તો જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો કેવી લાગી તમને કાનજી પુરી.